તો મિત્રો આપણે આવી ગયા છે ફાઇનલી. તો મિત્રો જોવા નાસ્તો કરી લઈ. ઘા કરે જો
નાસ્તો કરે છે.
જય માતાજી, જય ભગવાન ડાયરા ને કેમ છો? મજામાં? તો સ્વાગત છે એક નવા મસ્ત મજાના ટાઢા ટાઢા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે ચારક જેવું થઈ ગયું છે ને અત્યારે આપણે કોટડા હમણાં એક vlog પૂરો કર્યો અને બીજો તાત્કાલિક ચાલુ કર્યો. જો અહીંયા બધા બેઠા છે અને ભાઈ મસ્ત ને ઠંડો ઠંડો પવન આવે તો બધા બેઠા છે. તો અત્યારે આપણે જવાનું છે ક્યાં? એક મસ્તીની જગ્યા છે, આપણે કોઈ દી ગયા નથી પણ ત્યાં જવાનું છે. તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહ્યો ને યાર, તમને ખબર પડી જાય. તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. હાલો ફટાફટ નીકળવી. તો મિત્રો આપણે આવી ગયા છે આપણી ગાડી પાસે અને બધા તૈયાર રેડી. હાલો તો આપણું વસ્તુ નીકાળો. તો મિત્રો આપણે આવી ગયા છે ફાઇનલી ratneshwar mahadev. જો અહીંયા પાણી ભાઈ ગજબનું આવે છે, પવન બહુ છે અને આમાં નેનો બેન જો નાઈ લીધો આમે. એ નેનો નાઈ લીધું? ક્યાં ક્યાં છે? જો આમ પાણી આવે છે. ભાઈ રત્નેશ્વર નો દરિયો ગાંડો થઈ ગયો, ગજબ ગજબ નો છે. કદાચ અવાજ મારો નહીં આવતો હોય તમને, પણ પવન દુનિયાનો છે ને આમ કહેવાય દરિયો ભર્યો, ફુવારા છે, ફૂફાડા નાખે ફૂફાડા. અને ભાઈ તમને ફૂફા બતો થોડોક હેઠો હોઈ જાવ. જો આમ પાણી જોવો તમે, પાણી દરિયો ભાઈ ખતરનાક ને ભાઈ નજારો એવો ખતરનાક છે. અમારે નેનું બેન જેવા રાજી થઈ ગયું, મજા આવી. જો આ નેનો બેન અમારે મજા આવી ગઈ. અમારે જીલુભાઈ જો આમ રખડે. અને ભાઈ ratneshwar mahadev નું મંદિર છે, દાદાના દર્શન કરી લો. મંદિર અત્યારે બંધ છે. એ જીલુ, તો મિત્રો જોવા તમે લોકેશન જો ખતરનાક છે હો ભાઈ, ભાઈ ઘટો નહીં. પાણી ભાઈ એટલું બધું ઉડે છે, પાણી કેમેરો બાટો થઈ જાય છે આમ. તો મિત્રો જો પાછો કેમેરો બાડો થઈ ગયો, પાણી એટલું ઉડે છે ને. તો અમારે નેનુબેનની સામે છે, અમારે હીરુભાઈ અહીંયા છે. મિત્રો આ ratneshwar mahadev છે, આ મંદિર છે મહાદેવ. અને હા અમે તમને શિવલિંગ બતાવી દઈએ છે, શિવલિંગ ના દર્શન કરી લો. અને ભાઈ લોકેશન ખતરનાક છે. આપણે પહેલી વેલા આવ્યા એટલે આપણે થોડોક અનુભવ છે, આપણે કોઈ દી આવ્યા નથી.
તો મિત્રો જોવો તમે નજારો જોયો ને તમને બતાવો ને આપણે હા અમે તમને જે બતાવી ઝૂમ કરીને બતાવું. જો આ છે ને આ એ કોટડા છે. અને હવે આપણે છે ને મિત્રો થોડુંક નાસ્તો લાવ્યા છે તો નાસ્તો કરી નાખી. અને અહીંયા ભાઈ પવન ઊભું નથી હોતું, અહીંયા નાસ્તો કેમ કરવો એવું છે. તો આપણે ફટાફટ જોવો અહીંયા મસ્તીની જગ્યા ગોતી છે, આપણે અહીંયા નાસ્તો કરી લઈએ. હા નાસ્તો એ ભાઈ ખાઈ નો જતા. તો મિત્રો આવો કાંક નાસ્તો છે અમારી પાસે. નેનો બેન જો વેફર ને એવું પડીકા લાવ્યા છે, સ્ટિંગ સોડા છે. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પાછા જઈએ આપણે દરિયાકાંઠે.
તો મિત્રો આપણે નાસ્તો પાણી કરી લીધા ને આવી ગયા છે પાછા દરિયા કાંઠે. જોવા આમ દરિયો એમ ને અને પવન પવન ગજબ નો છે ને અમારે નેનો બેન છૂટા રખડે છૂટા. ભગવાન છે ભગવાન અમારે નેનો બેન. આ છે દરિયા કાંઠો ratneshwar mahadev. જો નેનો ને અહીંયા રમે છે અને ભાઈ પાણી તો જોરદાર મોજ આવે છે. આમ જોવો તમને બતાવતો. જોઈ લો, જોઈ લો, જોરદાર ભાઈ નજારો ગજબનો છે, ખતરનાક. મજા આવી ગઈ આવવામાં ત્યાં તો બેન. મજા આવી ને? અમારે જીલુભાઈ ને બધા આમ. તો મિત્રો હવે હું ને નેનુબેન બે બેહી ગયા છે પરોઠી વાળીને. જોવો, કારણ કે ઊભું નથી આવતું, એટલો બધો પવન આવે. જીલુભાઈ બેઠા છે. પવન જ એટલો બધો આવે છે. આ ભાઈ બેન ઊભો છે ને. ભાઈ રિઝલ્ટમાં હું છે એવું કઈ પાણીની વાસણ એટલી બધી આવે ને તો આ પાણી ગળી જાય છે ફોનમાં, એમાં રિઝલ્ટ બગડી જાય છે.
તો મિત્રો અહીંયા કેટલો પવન આવે તમને ખબર છે? હમણાં તમને બતાવો. જો આ બે બોટલ લઈને હમણાં જો એ બોટલ ના ઘા કરે, જો એ બોટલ એ કેટલી પાછી આવે. જો જો એની બોટલ તો આમ થઈ ગઈ. જો એટલો પવન આવે છે. એ પાછો ઘા કરતો. જો આ બોટલ નો ઘા કર્યો કેટલી પાછી છે. એટલો પવન આવે છે, ઊભું ના રહેવાતું. અને અમારે નેનું બેન જો ખોળામાં બેસી ગયો, ખોળામાં. નેનું ભૂ ક્યાં આવે છે ભૂ? આ જો પાછા ભગે, જો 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 પાછા ભગે, જો એવું છે. તો મિત્રો આ કાંક ratneshwar નો નજારો હતો ને ભાઈ અહીંયા પાણી કઈ ઉતર્યું નથી. દર્શન કરવા હાટુ વાટે હતા પણ કઈ પાણી ઉતર્યું નહીં. અને હવે ઘણું મોડું થઈ ગયું છે, 5 ઉપર થઈ ગયું છે. તો હવે અહીંથી નીકળીએ. એનો બેન ના એ ગાડી માથે બેઠા છે. અહીંયા દરિયાથી કેટલા આગ છે, કેટલા આગ. જો આ મંદિર છે, મંદિર અત્યારે બંધ હોય તો કઈ દર્શન ક્યાં નથી.
અહીંયા ભાઈ બહુ મસ્ત પાણી આવે છે. જો જો જીલુભાઈ, જો જીલુભાઈ અહીંયા મોજ કરે છે ને અમારે નેનું બેન બેઠા બેઠા વેફર ખાય છે. અને અહીંયા ભાઈ પાણી બહુ મસ્ત આવે છે, તો અહીં ઘડીક બગડી ઊભા રહી ગયા. અને હા, અમે જે તમને ઓલી ઓવડી દેખાય છે, આ ratneshwar છે મહાદેવ.
તો મિત્રો અત્યારે પૂગી ગયા છે ફળિયાના ભાઈ એક નાનકડો એવો બ્રેક લઈ લીધો છે. અમારે નેનો બેન ને જો પાણી ને એવું પીવું છે. અને અમારે જીલુભાઈ તો પગ ધોવે. પગ શું ધોશે? ઘરે જઈને નાવાનું જ છે. હે, ઘરે જઈને નાવાનું જ છે.
મિત્રો આવી ગયા છે પાલીતાણા. જો નેનો ની નાસ્તો કરે છે. નેનો બેન ને જીલુભાઈ બે નાસ્તો કરે, દાબેલી ને બટેટા. કા નેનો એ બોલતી ને.
તો મિત્રો ઘરે પૂગી ગયા છીએ. નેનો બેન જો પરિષદી તોડીને ખાવા મળ્યા. કાં બધી ખાઈ જશે. ચલો ભાઈ જમવાનું થઈ ગયું છે, મસ્તીનું જમી લઈએ, પછી નાહી ધોઈને સુઈ જઈ, થાકી ગયા છે એવું છે. હાલો જમવામાં છે વઘારિયા ભાત, રોટલા ને શાક. તો આવી જાવ. જીલુભાઈ જો લાંબા થઈ ગયા. તો હાલો ફટાફટ જમી લઈએ.
તો બસ મિત્રો આજના વિડીયોમાં એટલું જ. તેને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો, જય માતાજી લખી નાખજો, જે મન ફાવે તમે તારે લખી નાખજો. તો મળીશું પછી એક નવા vlog વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય.